અમરેલીના ધાતરવડી નદીમાંથી પાંચ લોકોને બચાવવામાં આવ્યા છે. રાજુલાના ખાખબાઈ નજીક ધાતરવડી નદીમાં પાંચ લોકોને બચાવવામાં આવ્યા હતા. ડેમનું પાણી નદીમાં આવી જતા વચ્ચે પાંચ જેટલા લોકો ફસાઈ જવા પામ્યા હતા. રાજુલા પોલીસના પેટ્રોલિંગ દરમિયાન જોઈ જતા તેમને બચાવી લેવામાં આવ્યા છે. પોલીસ અને નગરપાલિકા સદસ્યોની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે. ધસમસતા પાણીના પ્રવાહમાંથી જીવના જોખમે દોરડા બાંધીને તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. અમરેલીના રાજુલા આગરિયા જકાતનાકા પાસે પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદ અને ધાતરવડી ડેમમાં પ્રથમ નવા નીરની આવક નોંધાઈ છે. ઇલેક્ટ્રિક પોલ પડી જતા વાયર રોડ પર આવતા રસ્તામાં ટ્રાફિક જામ સર્જાયો હતો. ધાતરવડી ડેમના પાણીમાં ત્રણ ભેંસ પાણીમાં ડૂબી ગઈ હતી. સમગ્ર રાજુલા શહેરનો વીજળી પુરવઠો ખોરવાયો હતો. તો પીપાવાવ ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ દ્વારા પાણીના પ્રવાહમાંથી મજૂરોને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. બાવીસ જેટલા મજૂરોનું કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અમરેલીના રાજુલા પંથકમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. સાત પોઈન્ટ પચાસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા નદીઓ ગાંડીતુર બની છે. પીપાવાવ ધામ નજીકથી ચોવીસ જેટલા શ્રમિક પરિવારોને બહાર કાઢવામાં આવ્યા. પરિવારોને સુરક્ષિત બહાર કાઢીને વિક્ટર શાળામાં રાખવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારી દ્વારા સરપંચ સહિત નદી કાંઠાના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. તો તલાટી મંત્રીઓને હેડક્વાર્ટર નહીં છોડવા માટે તંત્ર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. અમરેલીમાં વરસાદને કારણે નદીઓમાં પૂર આવ્યું છે, ત્યારે રાજુલામાં
રેસ્ક્યુ માટેની રિક્વેસ્ટ આવતા તાલુકાની ટીમો દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવેલી છે. જેમાં ખાસ કરીને પીપાવાવ પાસે ફિલ્ટર પ્લાન્ટ જીડબ્લ્યુએસએસબીનો છે, જેની કામગીરી ચાલુમાં છે. ત્યાં અંદાજે ચોવીસ જેટલા પુરુષો, સ્ત્રીઓ અને બાળકો મળીને કુલ ચોવીસ લોકો ફસાયેલા હોવાની રજૂઆત મળતા કલેક્ટર સાહેબ અમરેલી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અમરેલી અને નિવાસી અધિક કલેક્ટર સાહેબ અમરેલીની માર્ગદર્શન હેઠળ કોસ્ટગાર્ડની ટીમને સાથે રાખી તમામ તાલુકાની વિવિધ ડિપાર્ટમેન્ટોની ટીમો દ્વારા સંકલન કરી અને તમામ ચોવીસ લોકોને રેસ્ક્યુ કરી વિક્ટર સરકારી પ્રાથમિક શાળા ખાતે તેમને આશ્રય સ્થાનમાં સલામત રીતે ખસેડવામાં આવેલા છે અને તેમની બધી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે.
અમરેલીમાં વરસાદને કારણે ધાણો નદીમાં પૂર આવ્યું છે. રાજુલાના વાવેરામાં મુશળધાર વરસાદ વરસ્યો છે. ધાણો નદીમાં ઘોડાપૂર આવતા ગામનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. ધાણો નદીમાં પૂર આવતા હનુમાનજી મંદિરે બે લોકો ફસાયા હતા, ત્યારે સ્થાનિકો દ્વારા ફસાયેલા લોકોને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી.
તો અમરેલી શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. રોડ રસ્તાઓ વરસાદને કારણે પાણી પાણી થઈ ગયા છે. મુશળધાર વરસાદને કારણે કામનાથ ચેકડેમ પણ ઓવરફ્લો થયો છે. શહેરમાં મુખ્ય રસ્તાઓ પર નદીની માફક પાણી વહેતા જોવા મળી રહ્યા છે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદથી લોકોની મુશ્કેલીઓ વધી છે. ભારે વરસાદને લીધે જોલાપુરી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. હડમતિયા અને દેવકાની વચ્ચે નદીમાં પચીસ જેટલા ઘેટા તણાયા છે. સ્થાનિક લોકો દ્વારા દસ જેટલા ઘેટાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નદીમાં ભારે પ્રવાહ હોવાથી પંદર જેટલા ઘેટા તણાઈ ગયા છે. માલધારી પરિવારના ઘેટા પૂરમાં તણાયા હોવાના સમાચાર છે. તો અમરેલીના લીલિયામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. લીલિયાના ભોરીગડા ગામે એસટી બસ સ્ટેન્ડ બસ છે તે પાણીમાં ફસાઈ હોવાના દ્રશ્યો ઊભા થયા છે. અમરેલીથી ગારિયાધારની બસ પાણીમાં ફસાઈ ગઈ છે. ભોરીગડા ગામે બની રહેલા કોઝવેના કારણે ડાયવર્ઝન કાઢવામાં આવ્યું હતું. ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાતા એસટી બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. તમામ મુસાફરોનો આ બાદ બચાવ થયો હોવાના સમાચાર છે. તો અમરેલીની ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સાવરકુંડલા પંથકમાં અનરાધાર વરસાદ નોંધાયો છે. મેરિયાણા, ગોરખડા, ખડસલી, વીજપડીમાં ભારે વરસાદ છે. લુવારા, ગાધકડા, લીખાળા, ભમ્મર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. મેરિયાણામાં ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સૌથી વધુ વરસાદ સાવરકુંડલા અને રાજુલા પંથકમાં નોંધાયો છે. સાવરકુંડલામાં પાંચ ઇંચ કરતાં વધુ તો રાજુલામાં ચાર ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અમરેલીના સાવરકુંડલા તાલુકામાં ધોધમાર વરસાદ છે. સાવરકુંડલામાં વીજપડી ગામની સ્થાનિક નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પ્રથમવાર પૂર આવતા સ્થાનિકો પૂરને જોવા માટે ઉમટી પડ્યા હતા. તેઓ વહેલી સવારથી જ જિલ્લાભરમાં વરસાદી માહોલ જામ્યો છે. વાવણી લાયક વરસાદ થવાને કારણે ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી જવા પામી છે. વરસાદને કારણે નદી નાળા પણ છલકાયા છે. તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં વરસાદ ખાબક્યો છે. ધોબા, પીપળડી, ફિફાદ, ભમોદરા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. ધોબા ગામ નજીક ફલકુ અને મેરામણ નદીમાં ભારે પૂર આવ્યું. નદીમાં પૂર આવતા પાણી ધોબા ગામમાં ઘૂસી ગયા હતા. ત્યારે ભારે વરસાદને કારણે ધોબા ગામની શેરીઓમાં પાણી પાણી નોંધાયું છે. ધોબા ગામમાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો હોવાનો અંદાજ છે. ફિફાદ અને ધોબા વચ્ચે નદી નાળાઓમાં ભારે પૂર આવ્યા છે. તો ધોધમાર વરસાદને કારણે વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી વ્યાપી જવા પામી છે. અમરેલીના સાવરકુંડલા નજીક જાબાળ ગામે સુરજવડી નદી બે કાંઠે વહેતી થઈ. સુરજવડી નદી કાંઠે આવેલું હનુમાનજીનું મંદિર પાણીમાં ગરકાવ થયું. જાબાળ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી જ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે.
અમરેલીના રાજુલા પંથકમાં મુશળધાર વરસાદ ખાબક્યો છે. ધાતરવડી ડેમ બેમાં વીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. એક સાથે સાત દરવાજા ત્રણ ત્રણ ફૂટ ખોલવામાં આવ્યા છે. તો નીચાણવાળા નદી કાંઠાના ગામડા માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પ્રથમ વરસાદે જ ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી છે. અમરેલીમાં મેઘરાજાની તોફાની બેટિંગ નોંધાઈ છે. સાવરકુંડલાના ફિફાદ અને લુવારા વચ્ચે બસ ફસાઈ હતી. ખાનગી સ્કૂલની બસ ગારિયાધારથી સાવરકુંડલા તરફ આવી રહી હતી, ત્યારે સાવરકુંડલા મામલતદાર ટીમે રેસ્ક્યુ કર્યું હતું. અમરેલી ફાયર ફાઇટર ટીમ તેમજ પોલીસ તંત્ર રેસ્ક્યુમાં જોડાયું હતું. જેસીબીની મદદથી પાંચ જેટલા મુસાફરોને બચાવી લેવામાં આવ્યા છે. મુસાફરોનું રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી હતી. તો અમરેલીમાં સાવરકુંડલામાં વરસાદી આફત નોંધાઈ હોય તે રીતે લોકો ફસાતા નજરે પડી રહ્યા છે અને એવામાં એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં બસ પાણીમાં ફસાઈ જવા પામી હોય ત્યારે નદી નાળાઓ છલકાઈ રહ્યા છે. વરસાદી પાણીને કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે સૌથી વધારે જનજીવન અસરગ્રસ્ત થયું છે. અમરેલીની ગાગડીઓ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સાવરકુંડલાના ચીખલી ગામની આસપાસ અનરાધાર વરસાદ ખાબક્યો છે. ચીખલી ગામની ગાગડીઓ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદી કાંઠે દુકાન ધરાશયી થવાના લાઈવ દ્રશ્યો સામે આવ્યા હતા. ચીખલી, મેરિયાણા, વીજપડી સહિતના અનેક ગામોમાં ઘોડાપૂર આવ્યું છે. તો અમરેલીમાં મેઘરાજાની તોફાની બેટિંગ નોંધાઈ છે, ત્યારે ભારે વરસાદની સ્થિતિ સામે વહીવટીતંત્ર એલર્ટ બન્યું છે. જિલ્લા કલેક્ટરે સમગ્ર સ્થિતિ અંગે સમીક્ષા કરી હતી. હેલિકોપ્ટર અમરેલી ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે. પૂરની સ્થિતિમાં ઇમરજન્સી જરૂર પડશે તો મદદ લેવાશે. બે ત્રણ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે અને લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ત્યારે સાવરકુંડલાના ફિફાદ ગામ આજુબાજુ પ્રાઇવેટ બસ ફસાઈ હતી, જેમાં છ મુસાફરો હતા. તાત્કાલિક ટીમોને જાણ કરાઈ અને ફિફાદ ગામ તરફથી અને ગારિયાધાર તરફથી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. બસમાં મુસાફરો દ્વારા માહિતી મળી કે પાણી વધી રહ્યું છે, જેને લઈને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે. જામનગરથી હેલિકોપ્ટર પહોંચે તે પહેલાં જ ચાર લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. બાદમાં અન્ય લોકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાજુલાના પીપાવાવમાં અમુક લોકો ફસાયા હતા, ત્યારે ચોવીસ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. અમરેલી જિલ્લામાં વધુ વરસાદને પગલે જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ બન્યું છે.
તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમોને એક્ટિવેટ કર્યા. એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર મોકલ્યા. ફિફાદ ગામની તરફથી અને અન્ય સાઇટ ગારિયાધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું. બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા કે પાણી વધી રહ્યું છે, મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. હેલિકોપ્ટર જ્યારે જામનગરથી અમરેલી તરફ આવ્યા, આ દરમિયાન જ ગારિયાધાર તરફથી ચાર લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું.
અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા. આ લાસ્ટ પર્સનની રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે દોઢ કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું. આમ આ ઘટનામાં છ છ જે લોકો છે બધાનું સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું.
અમરેલીના લીલિયામાં ધોધમાર વરસાદથી લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. લીલિયા રોડ પર આવેલી રામ પાર્ક સોસાયટીના ઘરોમાં પાણી પાણી થઈ ગયું છે. ઘરમાં વરસાદી પાણી ઘૂસતા ઘર વખરીનો સામાન પણ પલળી જવા પામ્યો છે.
વરસાદ પેલો જ હજી આવ્યો છે સીઝનનો, ત્યાં ઘરમાં ખૂબ જ પાણી આવી ગયા છે, જેથી ખૂબ જ તકલીફ થાય છે ઘરમાં રહેવામાં. તેથી તંત્રને વિનંતી છે કે વહેલી તકે આનો કંઈક નિકાલ કરે.
વરસાદી પાણીથી ઘરમાં કઈ ઘર વખરી પલળી ગયું એવું કઈ?
હા, બંને રૂમમાં સેટી, ફ્રીજ તે બધાની નીચે પાણી વયું ગયું છે, તેથી અને પાણીની મોટર પણ બળી થઈ બળી ગઈ છે.
તો અમરેલીમાં વરસાદે જોરદાર બેટિંગ કરી છે. સતત વરસેલા વરસાદને કારણે સાવરકુંડલા મહુવા સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા છે. ત્યારે મહુવા સાવરકુંડલા સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. ગોરડકા નજીક કોઝવે પર પાણી ભરાઈ જતા ટ્રક ફસાયો હતો, જેને હાર બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વરસાદી માહોલમાં લોકો માટે જાણે કે વરસાદ આફત બનીને આવ્યો હોય તેવા દ્રશ્યો અમરેલીથી નજરે પડી રહ્યા છે. ટ્રકને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. વરસાદી પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે, ત્યારે જનજીવન પણ સૌથી વધારે પ્રભાવિત થયું છે. અમરેલીમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, તો નદી નાળાઓ પણ બંને કાંઠે વહેતા નજરે પડી રહ્યા છે. એવામાં કોઝવે પર પાણી ભરાઈ જવાને કારણે રોડ રસ્તા છે તે બંધ કરવાનો નોબત આવી હતી ને એવામાં રોડ રસ્તામાં પાણી ભરાઈ જવાને કારણે ગોરડકલા નજીક કોઝવે પર પાણી ભરાઈ જતા એક ટ્રક ફસાઈ જવા પામ્યો હતો. ત્યારે મહા મહેનતે આ ટ્રકને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમરેલીના રીંગણીયાળા ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. રાજુલાના નાના રીંગણીયાળા ગામની ચારે તરફ ધસમસતો પ્રવાહ નોંધાયો હતો. ગામમાં અવરજવર કરવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. અમરેલીના ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ. કોડિયા, દીવાના, સરાકડિયા, રાયડી સહિતના ગામોમાં વરસાદ નોંધાયો. ઉપરવાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને પગલે રાયડી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે.
તો અમરેલીના ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વરસાદી માહોલ છે, તેમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યું છે. વરસાદી પાણીને કારણે રાયડી નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વહી રહ્યો છે, ત્યારે ગલીઓમાં પણ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદી માહોલ જામ્યો છે, એવામાં અમરેલી જિલ્લો છે તે વરસાદથી વધુ પ્રભાવિત થયો છે.